આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
વાપીમાં વુમન ક્લબ દ્વારા રૂપ ફેશન શોનું થયું આયોજન. ઘર પરિવારની જવાબદારી સંભાળતી મહિલા માટે વાપી વિમેન્સ ક્લબ દ્વારા રૂપ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ વર્ષથી લઈને એંસી વર્ષ સુધીની મહિલાઓ ભાગ લીધો. વાપીમાં નવ જેટલી જાણીતી મહિલાઓએ પણ રેડ કાર્પેટ ઉપર કેટવોક કરી સૌનું ધ્યાન આકર્ષિત કર્યું. દ્વારા ઉર્મિલાઈ હોસ્પિટલમાં આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રીસ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી, જેમાંથી અગિયારને કેટરેક્ટ ઓપરેશનની જરૂરિયાત જણાઈ. કેમ્પમાં પ્રમુખ લાયન શૈલેષ મહેતા, લાયન દિક્કીમા પંચાલ, લાયન સુરેશ પટેલ અને રાજેન્દ્ર નિર્માણ ઉપસ્થિત હતા. પ્રોજેક્ટ ડોક્ટર ડિમ્પલ શાહના સ્પોન્સરશીપમાં યોજાયું. રેલવેમાં નાસ્તાને લઈને કરી મુસાફરે આઈઆરસીટીસીને ઓનલાઈન ફરિયાદ. ઓગસ્ટ ક્રાંતિ રાજધાની એક્સપ્રેસ ટ્રેન નંબર બાર હજાર નવસો ચોપનમાં ભરૂચથી વાપી વચ્ચેના મુસાફરીમાં નાસ્તા માટે વિવાદ થયો હતો. પીએનઆર ઓગણત્રીસ સાડત્રીસ છસો બાર આઠસો ચૌદ અને સીટ બી સિક્સના છેતાલીસ નંબરના મુસાફરે નાસ્તો ન મળવા અને તેને ચાર્જેબલ ગણાવવા અંગે ફરિયાદ કરી. આઈઆરસીટીસીએ જણાવ્યું કે ભરૂચથી વાપી વચ્ચેની મુસાફરીમાં નાસ્તાની વ્યવસ્થા નથી, પરંતુ પાણીની બોટલ આપવામાં આવી. મુસાફરે વેસ્ટર્ન રેલવે અને રેલ મંત્રીને ટેગ કરીને ફરિયાદ કરી. એનએચ ફોર્ટી એટ ઉપર ખરાબ સ્થિતિની ફરિયાદ. વાપી અને ચીખલી વચ્ચેના નેશનલ હાઈવે અડતાલીસની સ્થિતિ અંગે રસ્તાના ખસેલા અને અન્ય સમસ્યાઓ વિશે ફરિયાદ થઈ. સ્થાનિક નાગરિકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રસ્તા પરિવહન મંત્રી નીતિન ગડકરીને હેલિકોપ્ટરને બદલે હાઈવે પરથી મુંબઈથી અમદાવાદની મુસાફરી કરવાની વિનંતી કરી, જેથી સમસ્યાઓ અંગે પોતે પણ અનુભવ કરી શકે.